Friends, welcome to Meaning in Gujarati channel. Network. Network શબ્દનો અર્થ માળખું, જાળ, જાળ ગૂંથણી, એકબીજીને કાપીને પસાર થતી રેખાઓની રચના, જાળીકામ કે તંત્ર, રસ્તા, રેલવે ઇત્યાદિની જાળ થાય છે. Network શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They have installed the new computer network at last. એટલે કે તેઓએ આખરે નવું કમ્પ્યુટર નેટવર્ક ઇન્સ્ટોલ કર્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Under the mountain there is a network of caves. એટલે કે પર્વતની નીચે ગુફાઓનું નેટવર્ક છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The agency has a network of regional offices. અર્થાત એજન્સી પાસે પ્રાદેશિક કચેરીઓનું નેટવર્ક છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.